તારો લેંગો, તારો લેંગો ફાટેલો ઘાઘરો, રંગીલી કિશોરી, હે, હે, હે. એ ચાલો, એ ચાલો, બારડોલી, વ્યારા, માંડવી, સોનગઢ. ચાલો, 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 ટીમલાની ટેક્સીમાં ચાલો. ની જોઈએ ઓડી કે ની જોઈએ ઘોડી, મારે તો આ ધોળી જ સારી. એ મારી દીકરી રે, એ મારી લાડકી રે, ઘર ઘર કરતી જાય કે પૂર પૂર કરતી જાય. ટણ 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 ટણ. કોઈ ગરાક હો નથી દેખાતો આજે તો. એક તો આ ડીકીના હપ્તા ભરવાના છે. ચાલો માંડવી, બારડોલી, વ્યારા, સોનગઢ, ચાલો, ચાલો, ચાલો.
માંડવી જાહે કે?
હા તો જાહે ને. વ્યારા બી જાહે ને માંડવી બી જાહે. ચાલ બેસી જા ગાડીમાં.
જાહે કે? મને લાગતું નહીં જાહે એમ.
એ, ગમે તેમ હાથ નહીં લગાવ. તું મારી દોડી પર શક કરતો છે? ને ઓડીને બી પાછળ પાડ દે, ઓડીને. ને BMW ને ટક્કર આપે. ફાફડા મારતી જાય, ફાફડા.
શું વાત કરે? જોઈને તો લાગતું નહીં જાહે
એ, તું હાથ નહીં લગાવ ગમે તેમ. ફોરેનથી મંગાવેલી છે, ફોરેનથી. Totally auto system. આખું ઓટો મોબાઈલથી કંટ્રોલ થાય આખું.
આ ગાડી તો મેં ભગલા ભંગારવાળાને ત્યાં જોયેલી.
એ, બહુ બોલતો છે તું. બહુ બોલતો છે કે મારી દોડીને ભંગાર બોલતો છે? બહારથી મંગાવેલી છે, કીધું ને એકવાર. ફોરેનથી મંગાવેલી છે. આપણા ભારતમાં તો છે ને હજુ લોન્ચ બી નથી થઈ. જા બેસી જા, જવાનો હોય તો ચાલ બેસી જા. બહારથી મંગાવેલી છે, બહારથી. ભગલા ભંગારવાળાને ત્યાં જોયેલી. થારો લેંગો, થારો લેંગો ફાટેલો ઘાઘરો, કે છોરી રીસાણી, હાય, હાય.
એ ભાઈ, હંગુર જાય કે હંગુર?
હે? કાં જવાનો છે?
હંગુર જાવું છે, હંગુર. પેલો હંગુરનો કિલ્લો છે તા.
બોલ ને, સોનગઢ જવું છે એમ. ચાલ બેસી જા અંદર. હટ, બેસી જા. ઓય, નાટક નહીં જોઈએ આપણે, પેસેન્જરમાં ઝઘડો જોઈએ નહીં, કે ટાઈમ પહેલા જ. ચાલો, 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 સોનગઢ, વ્યારા, બારડોલી.
ભાઈ, કેટલી વાર હજુ? જવા દે ને.
શાંતિ રાખ ને, શાંતિ. આ કઈ પ્રાઇવેટ ગાડી નથી, પેસેન્જર ગાડી છે, પેસેન્જર. ફૂલ થાય પછી જ ઉપડે. બહારથી મંગાવેલી છે.
બે જણ તો થઈ ગયા, જવા દે ની હવે.
શાંતિ રાખ ને, શાંતિ. ફૂલ થવા દે પછી જ ઉપડે ગાડી. બહારથી મંગાવેલી છે, ફોરેનથી. નસીબ વાળાને જ બેસવાનું મળે આમાં. હજુ તો કેટલા જણનું નસીબ ખેંચી લે આવે એટલે. એ તારો લેંગો, તારો લેંગો ફાટેલો ઘાઘરો, એ છોરી કિશોરી.
ચાલો, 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 બારડોલી, વ્યારા, માંડવી, સોનગઢ, ચાલો, ચાલો, ચાલો.
એ ચાલ ચાલ, રિક્ષામાં બેસી જાય, ચાલ. કેમ તેમ ગરાક મળલા છે ને તું પાછો ગરાકી તોડવા આવલા છે, નીકળ એટલે દે. જાઓ દે ગાડી. તમે છે ને બેસી જાઓ આપણી ગાડીમાં. તમને આવી ગાડીમાં બેસવાનો મોકો નહીં મળે બીજા. એ તારો લેંગો, તારો લેંગો ફાટેલો ઘાઘરો.
मेरो लेहेंगा, मेरो लेहेंगा मैं भलो छाजरो मेरो।
એ તું મારી ડોરીને મારતો છે? બહારથી મંગાવેલી છે, બહારથી. તારી તો પાછા મારતો છે, તારા ચશ્મા ફોડી નાખા.
ગાડી ક્યાં જાય છે એમ પૂછું છું. ચાલ, તું આમથી આવતો, પૈસા શાના મળે છે તને?
તું કોણ છે? આનો નોકર છે? કેટલી ઉંમર તારી? 12.5. બાર મજૂરી કરાવતો છે તું. ઉભા રે, હમણાં પોલીસ વાળાને ફોન કરું.
ના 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 ના, એ તો બારડોલી જવાનું છે એટલે પૂછતો છું.
આ ટાઈમ કે નહીં બારડોલી જવાના છે? માર તો કરવા છે, બહારથી મંગાવેલી છે ગાડી. ચાલ બેસી જાવ અંદર.
ચાલ બાટલી આપણે.
જા દે ને, ગાડી ફૂલ થઈ ગઈ.
ચાલ જવા દે હવે.
એ મારી ગાડીને ઠોકતા નહીં એમ કીધું ને, બહારથી મંગાવેલી છે, ફોરેન થી.
તું જ્યાંથી લાવેલો હોય ત્યાંથી જવા દે ને.
થોડીક વાર ઉભા રહીને, હજુ ફૂલ થવા દે. પેસેન્જર ગાડી છે, કઈ પ્રાઇવેટ ગાડી નથી.
ચાલો ચાલો ચાલો, બારડોલી, વ્યારા, માંડવી, સંગોલ, ચાલો ચાલો.
ચાલો ચાલો, રિક્ષા આવી.
જાઓ રે, કીધું ને એકવાર. જાઓ રે. જતી રે રિક્ષા, હવે આપણે જવાના જ. ચાલો સીટ બેલ્ટ માર લેજો બધા, ના પોલીસ વાળા પકડે. બહારથી મંગાવેલી છે એક તો ગાડી, જમા બમા કરી લીધી તો.
ચાલ જવા દે ને, લોરા બંધ કર તારા.
હા હા, જવા દે, એમ શાંતિ રાખ તું, ઠોકતો નહીં. બહારથી મંગાવેલી છે ગાડી. ચાલો બધા પૈસા આપી દો પેલા, પછી જ ગાડી ઉપડે. બહારથી મંગાવેલી છે ગાડી.
લે મારા પૈસા.
લાવો તો પાછળ વાળા.
હવે
લે મારા. હા, ધક્કો મારવો પડે ગાડીને. કેવી ગાડી છે? બહારથી મંગાવેલી છે એમ કહીને તૂટો. અલા બહારથી મંગાવેલી છે એટલે જ આવી સિસ્ટમ છે, ઓટો સિસ્ટમ, નવી અપડેટ આવેલી છે બધી. ચાલો ઉતરો બધા, ધક્કો મારો. નમસ્કાર મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો. અને આપણા ઉર્વેશભાઈની પણ ચેનલ છે કપૂરા વાલે ફ્રેન્ડ્સ, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.